બરોબર, બરોબર.
આતંકવાદ બંધ કરો. બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
આતંકવાદ બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ગરમ ગરમ. ગોકુલ લગાય. હા, ઉભા રહો.
બોલ બકા, હું ઇન્ટરવ્યુમાં ત્યારે જ તારા ફોન આવે છે.
પાછળ, પાછળ. બચ્ચાને ભાવલા ઉપર, ભાવલા.
ભાવલા, હટી જા. અલ્યા, બહુ વહેલું પાડ્યું.
પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ બંધ કરો! આતંકવાદ બંધ કરો! આતંકવાદ બંધ કરો! જય શ્રી રામ!
આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો, કોના દ્વારા, શા માટે રાખવામાં આવ્યો?
ગઈકાલે જે જમ્મુ કાશ્મીર પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદી હુમલો થયો અને તેમાં આપણા પ્રવાસીઓનું મૃત્યુ થયું છે, તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે લોકોને ઈજા થઈ છે તે જલ્દીથી સ્વસ્થ થઈ જાય. આપના થકી અમે સરકાર સુધી અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમે સરકારની જોડે છે. સરકાર જલ્દીથી જલ્દી કોઈ પગલાં ભરે અને જે રીતે તેઓ આપણા ઘરમાં ઘૂસી અને આપણા નિર્દોષ લોકોને મારી ગયા છે, તેવી જ રીતે આપણી સરકાર, આપણું સૈન્ય તેમના ઘરમાં ઘૂસી અને તેમનું માથું ધડથી અલગ કરી લાવે તેવી દેશની માગણી છે, તેવી અમારી નડિયાદ શહેર કોંગ્રેસના સર્વ લોકોની પણ અને નડિયાદની પ્રજાની પણ માગણી છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમે લોકો જે લોકો ગુજરી ગયા છે આ આતંકવાદી હુમલામાં, તેમને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે સંતરામ મંદિર સર્કલ પાસે ભેગા થયા છે.
આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા, ઘાતકી હત્યા આપણા દેશના સહેલાણીઓની અને પ્રવાસીઓની જે રીતના કરવામાં આવી છે, એના વિરોધમાં આજે અમે અહીં કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને એમના સન્માનમાં આજે જે મૃત આ છે એમને અમે આજે શ્રદ્ધાંજલિ આપવા અમે ભેગા થયા છે. અને જે રીતે આ ઘાતકી હુમલો થયો છે અને બ્રુટલ એક્ટ કહીએ છીએ, એ એક્ટને વખોડવા માટે અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને ભારત સરકારને આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે જે રીતે આ હુમલો થયો છે, ઘાતકી હુમલો થયો છે, એ સહેજ બી ચલાયો નથી. એની સામે રિટાલિએશન, એની સામે બદલો લેવો જ પડશે અને ભારત સરકારની સાથે અમે છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આની સામે સખતમાં સખત પગલાં લો અને પાકિસ્તાનને એવો પાઠ ભણાવો કે ભવિષ્યમાં આવો ક્યારે હુમલો ના થાય, એવી અમે સખત તાકીદ કરીએ છીએ. ખરેખર વાસ્તવમાં પરિસ્થિતિ બહુ જ ગંભીરની છે. મને લાગે છે કે આ માત્ર હત્યા નથી, આ સૌથી મોટા મોટો દેશનો હત્યાકાંડ છે. હું એને હત્યાકાંડ કહી છે. આ બાબતે ભારત સરકારે ધ્યાનમાં લેવું જ પડશે અને અમારી સૌની ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ માંગણી છે કે એની સામે જલદમાં જલદ પગલાં લઈને, એની સામે જબરદસ્ત બદલો લઈને આ દેશને ફરી પાછી એક શાન માન ફરી અપાવી મારી આજના માધ્યમથી આપને ભારત સરકારને વિનંતી છે.